આજે માણસાની એસડી આર્ટસ કૉલેજ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી યોજાઈ હતી, જેમાં ભાજપને 27 અને કોંગ્રેસને ફક્ત એક બેઠક મળી છે. માણસા પાલિકા વોર્ડ નંબર 3માં ભાજપની પેનલ તૂટી છે, જેમાં કોંગ્રેસના એક ઉમેદવારની જીત થઈ છે. બાકીના તમામ વોર્ડમાં ભાજપનો કેસરીયો લહેરાયો છે. પરિણામો જાહેર થયા બાદ ભાજપ કાર્યકરોએ ખુશી વ્યક્ત કરી. જીતેલ ઉમેદવારોમાં ખુશી જોવા મળી. કોલેજની બહાર મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા. ધારાસભ્ય જે.એલ. પટેલ પણ મતગણતરી કેન્દ્ર ખાતે હાજર રહ્યા. માણસા નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે 16 ફેબ્રુઆરીએ મતદાન યોજાયું, જેમાં 35 મતદાન કેન્દ્રો પર શહેરના 27,020 મતદારો પૈકી 17,285 મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી 64% જેટલું મતદાન કરી વોર્ડના ઉમેદવારનું ભાવિ મતપેટીમાં સીલ કર્યું હતું.
માતા કી. માણસાના તમામ નગરજનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે તમામ નગરજનોને વંદન પણ કરું છું કે સાથે 7 વોર્ડના અમારા 28 28 ઉમેદવારમાંથી 27 ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડ્યા. આ માટે જે રીતે માણસાના વિકાસના કામો થયા છે એ માટે અમારા કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ, કે જેમણે અમને જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન, જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ, માણસાની અંદર 425 બેડનું super speciality hospital, medical college, ચારે બાજુ ફોર લેન રોડ, અને આ માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા સૌના હૃદય સમ્રાટ એવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને રેલવેની ખૂબ મોટી ભેટ આપી છે.
ભારત માતા કી વંદે. આજે માણસા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 4માંથી માન્ય શ્રી અમિતભાઈ શાહ આપણા ગૃહમંત્રીના ગૃહસ્થાનમાંથી અમે ચારે ચાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બહુ જંગી બહુમતીથી પેનલ ટુ પેનલ સાથે જીતીને આવ્યા છીએ. તો વોર્ડ નંબર 4ના અમારા દરેક કાર્યકર્તાઓ, મહિલાઓ મોરચાના દરેક કાર્યકર્તાઓ અને ભાઈઓ તથા બહેનોનો અમે ચારે ચાર ઉમેદવારો ખૂબ હૃદયપૂર્વક દિલથી આભાર માનીએ છીએ કે જેમણે રાત દિવસ અમારા માટે મહેનત કરી છે અને જે રંગ લાવ્યો છે તેમની મહેનત એને અમે આભારી છીએ. અને આ વખતે અમે માણસા નગરપાલિકામાં કોંગ્રેસના સુપડા સાફ કરીને દરેક પેનલ ટુ પેનલ બધા જંગી બહુમતીથી જીતીને આવ્યા છે અને આગળ વિકાસના કામો અવગણી તરીકે ચાલુ ને ચાલુ જ રહેવાના છે. બોલો ભારત માતા કી.
જય ભારત, ભારત માતા કી જય. માણસા નગરપાલિકાની જે ચૂંટણીનું આજે રિઝલ્ટ હતું, વોર્ડ નંબર 5માં હું પોતે ઉમેદવાર હતો. વોર્ડ નંબર 5ના તમામ ઉમેદવારોને જે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વોર્ડ નંબર 5ની ચારે ચાર ભારતીય જનતા પાર્ટીની પેનલ આવી ગઈ છે. એ ઉપરાંત વોર્ડ નંબર 1થી 4માં પણ ખૂબ જ ભવ્યથી ભવ્ય વિજય થયો છે દરેક પેનલનો. હજુ વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 7નું ડિક્લેરેશન બાકી છે.
માણસાની દરેક વોર્ડની પ્રજાએ જે રીતે ખોબલે ખોબલે ભરીને મત આપ્યા છે એ બદલ હું તમામ પ્રજાઓ, તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે રીતે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા યશસ્વી વડાપ્રધાન, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, માણસાના પનોતા પુત્રનું જે સપનું છે હવે માણસાને આપણે એકદમ સરસ મજાનું રસ્તાથી માંડીને તળાવોથી માંડીને એકદમ સરસ મજાનો વિકાસ કરવાનો છે, એના માટે તમામ પ્રજાએ ખૂબ સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.